થી વૃદ્ધનું અપહરણ કરનાર આરોપીઓને વાંસદા પોલીસે દબોચી લીધા હતા અને એક વર્ષ અગાઉ સુરેન્દ્રનગરમાં રેડીમેડ ગાર્મેન્ટનો વેપાર કરતા વ્રજલાલ નામના વેપારીએ નાણાં ધીરવાનો ધંધો કરતા ઉદય નંદકિશોર પાટીલ પાસેથી આશરે 60થી 65 લાખ રૂપિયા લીધા હતા અને આ પૈસાની ઉઘરાણી કરવા માટે ઉદય પાટીલ વૃદ્ધ ઉપર દબાણ કરતો હતો અને જેમાં 10મી ડિસેમ્બરે ઉદય પાટીલના સાગરીતોએ વૃદ્ધ વ્રજલાલ કારમાં અપહરણ કરી સુરેન્દ્રનગરથી નવસારી તરફ લઈ ફરાર થઈ ગયા હતા. ત્યારે છેલ્લા 2 દિવસથી વૃદ્ધને કારમાં ફેરવી રહ્યા છે અને આરોપીઓએ વૃદ્ધના પુત્ર સાથે રૂપિયા અંગે ડીલ કરી હતી. ત્યારે જેમાં 30 લાખ રૂપિયા જેટલી રકમ આવે તો વૃદ્ધને મુક્ત કરવાનો આરોપીઓએ પ્લાન કર્યો છે, પરંતુ વૃદ્ધના પુત્રએ પોલીસની મદદ લીધી અને આરોપીઓને સમયસર પૈસા ન મળશે તો તેઓ વૃદ્ધનું મર્ડર કરવાનો તેમનો પ્લાન હતો, પરંતુ તે પહેલા જ વાંસદા પોલીસે આ તમામને દબોચી લીધા હતા. વાંસદા પોલીસે અપહરણના આરોપીને દબોચી લીધા છે અને સમય સૂચકતા વાપરી અને વૃદ્ધનું અપહરણ કરનાર જે અપહરણકર્તાઓ છે તેને દબોચી લઈ અને પાંજરે પૂર્યા હતા. મહત્વનું કહી શકાય કે તેઓને કેદ કરી લીધા છે અને હાલ જે અપહરણકર્તા જે છે તેને જે લાંબી મુશ્કેલી ન સર્જે, કોઈ પણ પ્રકારનું જે મોતનું જે અદાવત ન રાખવામાં આવે અને સાથે વૃદ્ધને મારી ન નાખવામાં આવે તેવી તકેદારી રાખી અને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને અંતે સફળતા પ્રાપ્ત થઈ છે આ અપહરણકર્તાઓને પકડવામાં, જેમાં 30 લાખ રૂપિયાની રકમ માંગી હતી વૃદ્ધાને મુક્ત કરવા માટે અને વૃદ્ધાને મુક્ત ન જો પૈસાની ન પહોંચાડવામાં આવે તો વૃદ્ધને મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી હતી. ત્યારે વૃદ્ધનું મર્ડર કરવાનો તેમનો પ્લાન હતો, પરંતુ પહેલા જ વાંસદા પોલીસે એક સરાહનીય કામગીરી કરી આ તમામ અપહરણકર્તાઓને દબોચી લીધા હતા.